Hello Chairmen, દસમા માળેથી લાખો બોલું.
હા,
આ હું શું સાંભળું છું?
તો મને શું ખબર તમે શું સાંભળ્યું છે? તમારા કાન કે મારા કાનની નીચે છે અને જેવા લખણ છે ગાળો સાંભળી હશે.
અરે કોઈ મરદ પેદા નથી થયો જે લાખા કાકાને ગાળ આપી શકે કાચબા. મેં સાંભળ્યું કે આપણી સોસાયટી માં IPL નો સટ્ટો રમાય છે. કોણે ટીમ પાડી છે?
પ્રીતિ ચિંતા એન્ડ શાહરુખ ખાન.
અરે આપણી સોસાયટીમાં સટ્ટો રમાડવા કોણે ટીમ પાડી છે નોળિયા? આ IPL ના સટ્ટામાં અત્યાર સુધી કોઈ જીત્યું છે? ખાલી બે ત્રણ લોકોને જીતાડવા માટે લોકો પોતાના હજારો રૂપિયા દાવ ઉપર લગાવે છે.
અરે પણ તમે હું ચિંતા કરો છો કે તમને ને મને દાવ ઉપર લગાયા?
અરે તો શું સટ્ટો રમવા દેવાનો? મંદીના માહોલમાં સામાન્ય માણસને એમ લાગે કે એક દાવ લાગી જાય તો બધી સમસ્યા પૂરી થઈ જાય, પણ આ લોકોને એ નથી ખબર કે સટ્ટો એ ખાડો છે કે એ ઓવર ને ઓવર અંદર ઘૂસતો જાય છે. ખરાબ સમયે સાચવેલા પૈસા, ઘર, ઘરેણા બધું ગવાઈ દેશે અને પછી જીવ પણ. એ સટ્ટો રમાડવા વાળા લુખ્ખા હોય છે, ના દયા, ના ભાવના અને ના લાગણી. અને બધું હારી ગયેલો માણસ જો આત્મહત્યા નહીં કરે ને તો આ લોકો ભેગા થઈને એને મારી નાખશે, પણ જીવ જશે એ પાક્કું. સટ્ટો રમવા વાળાને ખબર નથી પડતી કે એ પૈસા નથી લગાડતો પણ પોતાનો જીવ જ દાવ ઉપર લગાડે છે. અને જો આપણી સોસાયટીમાં સટ્ટો રમાણો એ વાતની મને ખબર પડી એટલે તને દાવ ઉપર મૂકી દે, વેચી મારે સસ્તા ભાવે.